હેલો મિત્રો, નમસ્કાર. હું છું આપ સૌનો ખાસ મિત્ર પ્રતિભાઈ રાવળ. સ્વાગત કરું છું આપ સૌનું અમારી Sikotar Jogani 6419 YouTube ચેનલમાં. મિત્રો, આજે ગણેશ ચતુર્થીનો દિવસ છે. આજે સમગ્ર ભારત વર્ષમાં શ્રદ્ધાળુઓ અને યુવાનો દ્વારા ગણેશ મહોત્સવનું બહુ ખૂબ જ ધામધૂમથી આયોજન કરવામાં આવે છે. તેવી રીતે આજે અમારા ગામ સણથમાં ગણપતિ યુવક મંડળ દ્વારા સરસ મજાનું ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તો આજે ગણપતિ યુવક મંડળ દ્વારા સરસ મજાની ગણપતિ મહોત્સવની આયોજન પૂર્વેની તૈયારીઓ ચાલુ ધામધૂમથી થઈ રહી છે. તેનો આપણે તમને નજારો જોવા બતાવવા જઈ રહ્યો છું. મિત્રો, ભારત વર્ષની પરંપરામાં દરેક તહેવારો ધામધૂમથી ઉજવવામાં આવે છે. તેમ જુઓ, આ આપણે ગણપતિ મહોત્સવની આગળની પૂર્વ.
કાર્યમ સૂર્યકોટિ સમર્પઃ નિર્વિઘ્નં ગુરુ મે દેવં સર્વકાર્ય સર્વદા સર્વમંગલે મંગલે શિવે સર્વસાર્ધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે નમો નમઃ. બોલીએ ગણપતિ ગજાનંદ મહારાજ કી.
એટલો ઊભો.
બોલો ગણપતિ ગજાનન મહારાજ કી.
મિત્રો, સમસ્ત સણથ ગણપતિ યુવક મંડળ દ્વારા ગણપતિ મહોત્સવની તૈયારી પૂર જોશમાં થઈ ગઈ છે. સમસ્ત ગામજનોનો ઉત્સાહ અહીંયા જોવા મળી રહ્યો છે. ગામના આગેવાનો, સમસ્ત ગણપતિ યુવક મંડળ સર્વેજનો ભારે ઉત્સાહમાં અને જોશમાં ગણપતિ મહોત્સવની તૈયારી કરી રહી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આજે અમારે આ 2025માં ગણપતિ યુવક મંડળનું આ સાતમા વર્ષમાં મંગળ પ્રવેશ કરી રહ્યા છે, ત્યારે અમારા ગણપતિ યુવક મંડળના સભ્ય શ્રી પરબતભાઈ સાહેબ, જે અમને ગણપતિ યુવક મંડળમાં જે ફાળો આપ્યો છે, પોતાનો સમય, શક્તિ અને તેના વિશે બે શબ્દો કહે છે.
આજના ગણેશ ચતુર્થીના દિવસે દર વર્ષની જેમ છેલ્લા 7 વર્ષથી સમસ્ત સણથ ગામના યુવાન મિત્રો દ્વારા ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. જે અંતર્ગત આજ રોજ અમે સાતમા વર્ષમાં મંગલ પ્રવેશ કરીને ગણપતિ ઉત્સવની ઉજવણી કરીએ છીએ.
આ શંકર ભગવાનના પુત્ર ગણપતિ દાદાને દર વર્ષે અમે ઉજવે છે અને સારી રીતે ઉજવે છે. હા, બસ.
સૌ દર વખતે આવી રીતે ઉત્સવ અને ગામના લોકો સૌ હાજર હોય છે અને સૌ ફાળો આલે છે. જય ગણપતિ બાપા.
સણથ ગામમાં સમસ્ત ગ્રામજનો દ્વારા આવો દાદાનો પ્રસંગ કરવામાં આવ્યો છે. આખું ગામ ધામધૂમથી પ્રસંગ કરે એવા અમારા દાદાનો પ્રસંગ છે રૂડો.
તો મિત્રો, આ હતી અમારી સણથ ગણપતિ યુવક મંડળની ગણપતિ મહોત્સવની ધામધૂમપૂર્વકની તૈયારીઓ. આવી રીતે ફરી મળતા રહીશું. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા બ્લોગમાં.